ભરૂચના ફલશ્રુતિ નગરમાં આવેલી પ્રસિદ્ધ પામલેન્ડ હોસ્પિટલે એક મહત્વપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ભરૂચના ફલશ્રુતિ નગરમાં આવેલી પામલેન્ડ હોસ્પિટલને ડોક્ટર વાસીમ રાજે શરૂ કર્યા બાદ ઘણી જ પ્રસિદ્ધ બની છે, ત્યારે તેમાં હવે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે, જેમાં પામલેન્ડ હોસ્પિટલના નિર્દેશક અને તેમની પ્રતિબદ્ધ ટીમના પ્રયાસોનું પરિણામ છે કે તેમની આ બધી હોસ્પિટલને એનએબીએચ પ્રમાણપત્ર પ્રાપ્ત કરીને પામલેન્ડ હોસ્પિટલને પેશન્ટ કેર, સેવા ગુણવત્તા અને સુલભતા માટે ઉચ્ચ માનક પૂરા પાડવાનું સાબિત કર્યું છે. આ સિદ્ધિ સાથે પામલેન્ડ હોસ્પિટલ હવે ભરૂચ અને આસપાસના વિસ્તાર માટે આરોગ્ય સેવાના ગુણવત્તા પ્રણાલીઓમાં એક આધારે ઉભરાઈ છે અને અન્ય ખાનગી હોસ્પિટલો માટે એક ઉત્તમ નમૂનો તરીકે ઉભરી રહી છે. આ અંગે ડોક્ટર વસીમ રાજ અને તેમની ટીમને આ વિશેષ સિદ્ધિ માટે અભિનંદન, જે દર્દીઓને ઉત્તમ અને વિશ્વસનીય હેલ્થકેર સેવાઓની ખાતરી આપે છે. આ મળેલા એનએબીએચ પ્રમાણપત્ર અંગે માહિતી આપી હતી.
હું ડૉક્ટર વસીમ રાજ, પામલેન્ડ હોસ્પિટલ, ભરૂચ. આજે ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચ પામલેન્ડ હોસ્પિટલને એનએબીએચ એક્રેડિટેશન પ્રાપ્ત થયું છે. NABH accreditation Quality Control of India દ્વારા અપાતું એક સર્ટિફિકેટ છે, જે દર્દીઓને, દર્દીઓના સગાને અને કર્મચારીઓને રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી લઈને એના સિદ્ધાંતો અને એના સ્ટાન્ડર્ડ પૂરે પાડવાનું આ એક સર્ટિફિકેટ છે. આ સર્ટિફિકેટ માટે અમે જાન્યુઆરી 2024માં ઓનલાઈન એપ્લાય કરેલ અને ત્યારબાદ જુલાઈમાં એમ દિલ્હીથી ક્વોલિટી કંટ્રોલ ઓફ ઇન્ડિયાની ટીમ દ્વારા રૂબરૂ ઇન્સ્પેક્શન કરી આ સર્ટિફિકેટ અમને આપેલ છે. આ સર્ટિફિકેટ માત્ર દર્દીના સ્વાસ્થ્ય માટે ઉચ્ચ નહીં, મગર આજુબાજુના આસપાસના વિસ્તાર માટે પણ સ્વાસ્થ્યનું એક અલગ સ્થાન પ્રાપ્ત કરે છે. હું પામલેન્ડ હોસ્પિટલના ડાયરેક્ટર તરીકે દરેક સ્ટાફ અને કર્મચારીઓને અભિનંદન આપું છું અને ખૂબ ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચની સૌપ્રથમ ખાનગી હોસ્પિટલ તરીકે અમને આ સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે. Thank you.